જય ભગવાન. હવે આજે રામાયણનું એક અગત્યનો ભાગ આપણે જોઈશું કે જ્યારે રાવણને લાગ્યું કે હું 100% હારી જઈશ અને રામ જીતી જશે, ત્યારે એમણે એક છેલ્લો પાસો ફેંક્યો. એમના સંપર્કમાં અમર, મરે નહીં એવા 60,000 રાક્ષસો હતા. એ એમણે 60,000 રાક્ષસોને વાયુરૂપમાંથી આવાહન કર્યું. એટલે વિભીષણે રામચંદ્ર ભગવાનને જાગૃત કર્યા અને કહ્યું કે રાવણે 60,000 અમર રાક્ષસોને બોલાયા છે, હવે આપણે જીતવું બહુ જ મુશ્કેલ છે. રામ, લક્ષ્મણ અને વિભીષણ વિચારતા હતા અને સખત ટેન્શનમાં હતા. વિચાર કે હવે શું કરીશું, હવે આપણે સીતાજીને છોડાવી નહીં શકીએ અને વિભીષણને મેં રાજા બનાવવાનું વચન આપ્યું છે એ પણ પૂરું કરી શકીશ નહીં. એટલે એટલામાં રામદૂત હનુમાનજી મહારાજ ત્યાં પધારે છે અને રામજીને પૂછે છે કે હે ભગવાન, આપ શું વિચારો છો? એટલે રામચંદ્ર ભગવાને હનુમાનજીને આખો પ્રશ્ન કહ્યો કે આવી પરિસ્થિતિ ઊભી થઈ છે અને આપણે હવે સીતાજીને બચાવી શકીશું નહીં. એટલે હનુમાનજી કહે છે કે ફિકર ના કરો, ચિંતા ના કરો, કોઈ પણ અસંભવ કાર્યને હું સંભવ બનાવી દઈશ અને કોઈ પણ સંભવ કાર્યને હું અસંભવ બનાવી દઈશ. આટલું કહી અને હનુમાનજી રામજીને પગે લાગી આશીર્વાદ લઈ અને ઉપડ્યા યુદ્ધભૂમિમાં. આ બાજુ એકલા હનુમાનજી અને સામેની બાજુ 60,000 અમર રાક્ષસો. એટલે અમર રાક્ષસના વડાએ હનુમાનજીને કંઈ પૂછ્યું કે તને ખબર નથી, મારે જો યુદ્ધ કરવા આવ્યો તો તને રામચંદ્ર ભગવાને કહ્યું નહોતું કે અમે અમર છીએ, અમે મરવાના નથી? તો હનુમાનજી પેલાને પૂછે છે કે ભાઈ, તું મારી જોડે યુદ્ધ કરવા આવ્યો તો મારા વિશે રાવણે તને કશું કહ્યું નહોતું? ત્યારબાદ બહુ ભીષણ યુદ્ધ ચાલુ થાય છે અને ઢગલાબંધ રાક્ષસો મરી જાય છે, મરીને બેઠા થાય, મરીને બેઠા થાય. એટલે પછી છેક છેવટે હનુમાનજીએ એક મોટો કૂદકો માર્યો અને કૂદકો મારી અને 60,000 રાક્ષસોને એમની પૂંછડીમાં બાંધી દીધા અને વધુ મોટો કૂદકો મારી અને એ 60,000 રાક્ષસોને પૃથ્વીના ગુરુત્વાકર્ષણની બહાર ફેંકી દીધા, જેથી કરીને પૃથ્વી પર પાછા આવી શકે નહીં. અને પછી તેમણે રામચંદ્ર ભગવાનને આવી પગે લાગી અને આશીર્વાદ દીધા અને સંપૂર્ણ વૃત્તાંત કીધું અને કહ્યું કે હવે તમે રાવણને તાત્કાલિક હરાવી દો. આ જે ગુરુત્વાકર્ષણની બહાર રહેલા જે 60,000 રાક્ષસો આજની તારીખમાં પણ આપણા ઉત્તમ આત્માની ઉત્તમ ગતિમાં નડે છે.
અને આવા જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીશ તિહુ લોક ઉજાગર. હનુમાનજી મહારાજ એ જ્ઞાન અને ગુણના સાગર છે અને એમણે એમની બુદ્ધિથી રામચંદ્રની સેનાને જીતના આરે પહોંચાડી. જય શ્રી રામ. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. ઓમ જય હનુમાન.